ahmedabadમાં બે હત્યાની ઘટનાએ ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે. જેવી રીતે આરોપીઓ બેફામ બન્યા છે અને હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે, તેને લઈને પોલીસે પણ આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે ahmedabadના દાણી લીમડા વિસ્તાર અને મણિનગર વિસ્તારમાંથી આ હત્યાની ઘટનાઓ સામે આવી છે, તેને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ahmedabadમાં દાણીલીમડા વિસ્તાર અને મણિનગર વિસ્તારમાંથી બે હત્યાની ઘટના સામે આવતા ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. જેવી રીતે આરોપીઓ બેફામ બન્યા છે અને જાણે કે કાયદાનો કોઈ ડર રહ્યો જ ના હોય તેવી રીતે હત્યાની ઘટનાને અંજામ આપી રહ્યા છે, તેને લઈને પોલીસે પણ આરોપીઓને કાયદાનું ભાન કરાવવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે દાણીલીમડા વિસ્તારની વાત કરીએ તો દાણીલીમડા વિસ્તારના શાહઆલમનગર આલા હઝરત મસ્જિદ પાસે રહેતા મૃતક હૈદર શાહ, જે પોતાના પરિવાર સાથે રહી ગુજરાન ચલાવે છે, તેમના જ ઘરના વ્યક્તિએ, તેમની સગી ભાભીએ તેમની હત્યા નિપજાવી છે. જેમાં ઘટના એવી હતી કે થોડાક સમય અગાઉ જે મૃતક છે તેમની ભાભી ઉત્તર પ્રદેશથી ahmedabad આવ્યા હતા. તેમાં જે મૃતક હૈદર શાહ અને તેમના ભાભી શબાના વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા હતા અને પ્રેમ સંબંધ બંધાયા બાદ આજે સવારના સમયે હૈદર શાહ દ્વારા બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવાનો પ્રયાસ કરતા મહિલા આરોપી શબાના દ્વારા ધોકા તેમજ ડિસમિસ વડે હૈદર શાહ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ જીવલેણ હુમલો કરવામાં આવ્યા બાદ હૈદર શાહને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ લોકોએ સ્થાનિક પોલીસને કરતા દાણી લીમડા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે હૈદર શાહને સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને આ ઘટનાને લઈને દાણીલીમડા પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતને લઈને ahmedabadના કે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા દ્વારા શું માહિતી આપવામાં આવી રહી છે, શું હત્યા પાછળના કારણો આપવામાં આવ્યા છે, તે સાંભળી લો.
આજરોજ વહેલી સવારે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાહ આલમ આલા હજરત મસ્જિદની બાજુમાં રહેતા શબાના ખાતુન મુર્તજા રફીક શાહ એ હૈદર શાહ દરોગા શાહની, જેની ઉંમર વર્ષ 50 છે, જેની હત્યા નિપજાવેલ છે. જે બાબતનો બનાવ આજે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ છે. જે બાબતે હાલમાં મરણ જનાર હૈદર શાહના પત્ની જાહિદા ખાતુન હૈદર શાહ દરોગા શાહની ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે અને મરણ જનાર હૈદર શાહના ઇન્ક્વેસ્ટ ભરી અને પીએમ કરાવવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, શું હતું હત્યાનું કારણ?
કેવી રીતના હત્યા કરવામાં આવી?
જે મરણ જનાર હૈદર શાહ છે એ આરોપી સબાના ખાતુનનો નણદોઈ થાય છે અને અગાઉ તેના લગ્ન છે એ મેરાજ હુસેન સાથે થયેલા. ત્યારબાદ સબાના ખાતુન ahmedabad ખાતે આવેલી, એ મૂળ બધા યુપીના રહેવાસી છે અને ત્યારબાદ આ હૈદર શાહ જે મરણ જનાર છે એને બિલાલ સાથે એના લગ્ન કરાવેલા અને હૈદર શાહને સબાના ખાતુન સાથે પ્રેમ સંબંધ હોય, અવારનવાર અઘટિત માંગણી કરવાને કારણે કંટાળી ગયેલો હોય અને સબાના ખાતુને આજરોજ સવારમાં વહેલી સવારે 5 વાગે આવતા લાકડાના ધોકા અને ડિસમિસથી હુમલો કરી અને મોત નિપજાવેલ છે.
હાલ મહિલાને લઈને શું?
હાલમાં જે સબાના ખાતુન ડોટર ઓફ મુર્તજા રફીક શાહની રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.
બંને વચ્ચેના સંબંધો શું હતા, વ્યવહારિક સંબંધો શું હતા અને આ કેવા પ્રકારનું વારંવાર દબાણ કરતો હતો?
મરણ જનાર હૈદર શાહ અને સબાના ખાતુન જે છે એ હૈદર શાહના શાળાની પત્ની થાય. એ પહેલો પતિ હતો અને ત્યારબાદ એની બિલાલ સાથે લગ્ન કરાવેલા. સબાના ખાતુનને બે સંતાનો છે, જે પૈકી એક સંતાન બિલાલ સાથે લગ્ન થયા પછી થયેલ છે. જે બે સંતાનો અને હૈદર શાહ જે મરણ જનાર છે એના દ્વારા એનું પાલન પોષણ કરવા માટે બિલાલ સાથે લગ્ન કરાવેલા હતા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય જેથી આ બનાવ બનેલ છે.
સાહેબ, કેટલા સમયથી પ્રેમ સંબંધ હતો? પહેલા લગ્ન પ્રેમ સંબંધના કારણે તૂટ્યા હતા કે શું હતું, એવું તપાસમાં સામે આવ્યું?
ના, પ્રેમ હૈદર શાહ અને સબાના ખાતુનને જે તેના શાળા સાથે લગ્ન થયા બાદ એનો શાળો બહાર રહેતો હોય એને કારણે પ્રેમ સંબંધ થયેલો અને આજથી લગભગ 1-1.5 વર્ષથી અહીંયા રહેવા આવેલ છે.
આ હતા ahmedabadના કે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા. તેમના દ્વારા હત્યા મામલે જે ખુલાસો કરવામાં આવ્યો છે અને સાથે જ હાલ જે મહિલા આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ હત્યાની ઘટનામાં કોણ કોણ સંડોવાયેલો છે તેને લઈને પણ પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે. ત્યારે આવી જ રીતે થોડાક દિવસ પહેલાં મણિનગર વિસ્તારમાં એક યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં યુવકની હત્યા થઈ હોવાની વાત સામે આવી રહી છે. જેમાં વટવામાં રહેતા લલિત નામના વ્યક્તિએ તેના મિત્ર પાસેથી 5000 રૂપિયા ઉધાર લીધા હતા, જેમાં આરોપી મિત્રએ પૈસાની માંગણી કરતા કોઈ બાબતને લઈને વિવાદ થયો હતો અને ઉગ્ર ઝઘડો થયા બાદ ભાવિન ઉર્ફે જયેશ ભોલે નામના વ્યક્તિએ તેના સાગરીતો સાથે મળીને લલિત ઉપર મણિનગર વિસ્તારમાં છરીઓ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં લલિતને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેને તાત્કાલિક સારવાર માટે ત્યાં નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. કે ત્યાં પણ હવે ટૂંકી સારવાર દરમિયાન લલિતનું મૃત્યુ નિપજ્યું હોવાની વાત સામે આવી છે.
પુનિતનગર વટવા ખાતે રહેતા લલિત જેઠાનંદ ગંગનાણી નામના યુવાન પોતાના મિત્રો સાથે કાંકરિયા જીરાફ સર્કલ બાજુ ફરવા નીકળેલ ત્યારે પાછળથી આવી અને આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે જય ભોલે અને કૈલાસ અને તેનો એક મિત્ર એમ ત્રણ જણાએ આવી અને તલવાર અને ચાકુથી માર મારી ઈજા કરેલ હતી, જેનું સારવાર દરમિયાન મોત ગયેલ, મરણ ગયેલ છે. અને આ બાબતે તેના ભાઈ પરેશભાઈ જેઠાનંદ ગંગનાણીએ ખૂનની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલ છે.
સાહેબ, હત્યાનું કારણ શું સામે આવ્યું? આરોપીઓનો શું ઝઘડો, તકરાર ચાલતી હતી કે આ પ્રકારનું કૃત્ય કર્યું?
મરણ જનાર લલિતભાઈએ ભાવિક ઉર્ફે ભાવેશ પાસેથી 5,000 રૂપિયા વ્યાજે લીધેલા હતા અને એની ઉઘરાણી બાબતે આગલા દિવસે ગારાગાડી થયેલી અને એની જે ગારાગાડી થયેલ એનું વૈમનસ્ય રાખી અને બીજે દિવસે એના ઉપર હુમલો કરી અને મોત નિપજાવેલ છે.
સર, હાલ કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ છે? આરોપીઓ?
હાલમાં આરોપીઓ ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે જય ભોલે, કૈલાસ અને એનો મિત્ર ત્રણેય નાસી ગયેલ છે, જેને પકડી પાડવા માટે મણિનગર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સર, આ આરોપીઓ શું કામકાજ કરે છે?
આ હાલમાં ભાવિક ઉર્ફે ભાવેશ બાબતે ખાનગીરાએ તપાસ કરતા એની એક વટવા વિસ્તારમાં કંઈ ઓફિસ છે અને ફાઇનાન્સનું કામ કરે છે એવું જાણવા મળેલ છે. હાલમાં આરોપીઓની તપાસ ચાલુ છે.
આ મામલાને લઈને પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને જે આરોપીઓ હત્યાની ઘટનામાં સંડોવાયેલા છે તે હાલ પોલીસ પકડથી દૂર છે અને તેમને પકડવા માટે મણિનગર પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. એટલે હવે જેવી રીતે બે હત્યાની ઘટનાઓ સામે આવી છે તેને ફરી એકવાર ahmedabad શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.